કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આમળા તો માત્ર શિયાળામાં જ આવે છે અને આમળા આપણા સ્વાસ્થ્ય માટે એટલા ફાયદાકારક છે કે જે આપણે આખું વર્ષ ખાવા જોઈએ. તો આખું વર્ષ ખાવા માટે આપણે આમળાને સ્ટોર કરવાના હોય તો આપણે સ્ટોર કરવા માટે અલગ અલગ રીત અપનાવતા હોઈએ છીએ. તો આજે આપણે આમળાને સૂકવી અને કઈ રીતે સ્ટોર કરવાને એ આપણે જોઈશું. માત્ર સૂકવવાના નહીં, પરંતુ પાંચ જ કલાકમાં કઈ રીતે સૂકવીશું ને એ આપણે જોવાના છીએ. તો ચાલો આપણે જોઈએ ને એ પહેલાં તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નવી નોટિફિકેશન તમને તરત મળે અને નવો વિડીયો તમારી પાસે તરત પહોંચે. અને વિડીયો ગમે તો એક લાઇક કરી અને કમેન્ટમાં કહેજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરી દેજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીંયા મેં આમળા લીધા છે અને જુઓ, આમળાની પસંદગી હંમેશા કેવી કરીશું તો એકદમ મોટા થોડા હોવા જોઈએ આમળા અને થોડા એવા પીળાશ પડતા આમળા હોવા જોઈએ. એકદમ લીલા આમળા હોય ને એ થોડા તુરા હોય છે અને આ એકદમ સરસ લાગશે. તો આ થોડા થોડા એવા પીળાશ પડતા અને એકદમ ડાઘ વિનાના હોવા જોઈએ. જોકે થોડા ઘણા ડાઘ તો હોય જ છે આમળામાં, પણ જેમ બને એમ ઓછા ડાઘવાળા હોય ને તો એ આમળા સારા હોય છે. તો આવા આમળા લઈ અને આપણે એને એક વાટકામાં કે મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એની અંદર આપણે પાણી નાખી લઈશું. પાણી નાખી અને એને સૌથી પહેલાં તો સરસ રીતે સાફ કરી લેવાના છે, ધોઈ લેવાના છે. તો આ રીતે બધા જ આમળાને એક એક આમળા કરીને બધા જ આમળા સરસ રીતે ધોઈ લેવાના છે. તો આપણા બધા જ આમળા સરસ ફટાફટ ધોવાઈ ગયા છે અને ધોવાઈ ગયા પછી એને આપણે સરસ એક સાફ કપડાથી સાફ કરી લઈશું. તો આ રીતે કપડું રાખી અને એને આપણે સાફ કરી લેવાના છે. તો આ સાફ કરવાની પ્રોસેસ ખૂબ જ જરૂરી છે. આપણા આમળા સરસ રીતે એકદમ સાફ થઈ જાય ત્યાર પછી આપણે એક ડીશ લઈ લઈશું અને એની અંદર આપણે ખમણી લઈ લઈશું. અહીંયા મારી પાસે જે સ્ટીલની ખમણી છે તો એ લીધી છે મેં. તમારી પાસે બીજી કોઈ પ્લાસ્ટિકની ખમણી હોય તો એ વધારે સારી છે. જો બને તો બધી જ વસ્તુ છે ને પ્લાસ્ટિકની ખમણીમાં જ કરવાનું છે, કે બધી પ્રોસેસ આપણે જે કરીએ એ કાચ અથવા તો પ્લાસ્ટિકની જ વસ્તુમાં કરવાનું છે. હવે તમને થશે કે તમે પ્લાસ્ટિકનું કહો છો તો અહીંયા તો તમે તો સ્ટીલ લીધું છે. હા, પરંતુ સ્ટીલમાં જો તમે પ્રોસેસ કરો ને તો એ કામ આપણે ફટાફટ કરવાનું છે. આ રીતે ખમણાઈ જાય ને ત્યાર પછી એને તરત ને તરત બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું. વધારે વાર આમાં ને આમાં નહીં રહેવા દેવાનું.
એનું કારણ પણ હું આગળ તમને જણાવીશ કે એનું કારણ શું છે આ રીતે કરવાનું. તો અત્યારે પહેલાં આપણે જોઈ લઈએ કે આપણે ખમણીમાં એકદમ સરસ રીતે ખમણાઈ ગયું છે. જુઓ તમે, મારી ખમણી મીડિયમ સાઇઝની છે એટલે આ રીતે મીડિયમ ખમણાઈ છે. તો હવે આપણે બધા જ આમળાને એ રીતે ખમણી લેવાના છે. આ રીતે ખમણાઈ ગયા પછી જુઓ, બધા જ સરસ આમળા ખમણાઈ ગયા છે. હવે ખમણાઈ ગયા પછીની જે પ્રોસેસ છે ને એ ખૂબ જ જરૂરી છે. તો ત્યાર પછી આપણે આ ડીશને સાઈડમાં લઈ લઈશું અને આ જે બધું છે ને એ મેં કાચના બાઉલમાં જ ટ્રાન્સફર કરી લીધું છે. તરત ને તરત આપણે બધું જ કાચના બાઉલમાં અથવા તો પ્લાસ્ટિકના બાઉલમાં કે પ્લાસ્ટિકની વસ્તુમાં જ આપણે કરવાનું છે. તો હવે આપણે થોડું થોડું લઈ અને આ જે આમળાની છીણ છે ને એને આપણે આ રીતે નીચવી લેવાની છે. સરસ રીતે નીચવાઈ જાય, જેટલી તાકાત હોય એટલી નીચવી લેવાની છે. તો આ રીતે નીચવી નીચવી અને આપણે સાઈડમાં રાખતા જઈશું અત્યારે. તો આ રીતે બધી જ આમળાની છીણ આપણે ફટાફટ નીચવી લેવાની છે અને એનું જે પાણી વધે ને એ પાણી આપણે જવા નથી દેવાનું, એનો પણ આપણે સરસ રીતે ઉપયોગ કરવાના છીએ. આ જેટલું નીચેથી તળિયેથી જેટલો માવો હોય, માલ આવે ને એ બધો જ આપણે એની અંદર લઈ અને બધું જ નીચવી નાખવાનું છે. જરાય પણ એ પાણીની અંદર રહેવા નથી દેવાનું. થોડું ઘણું રહેશે ને તો એ ચાલશે, એની પ્રોસેસ આપણે આગળ જોઈ લઈશું. અને આ પાણીનો ઉપયોગ ક્યાં કરવાનો છે ને કઈ રીતે કરીશું ને એ પણ આપણે જોવાનો છે. એ પાણીને પણ આપણે સ્ટોર જ કરવાના છીએ, એની પણ ખૂબ જ ટેસ્ટી વાનગી બનવાની છે. તો આ રીતે બધી જ ખમણી જે છે એ મેં નીચવી લીધી છે અને આ પાણી જે છે એને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે જો તમને આ ખમણવાની પ્રોસેસથી કંટાળો આવતો હોય ને તો હું તમને બીજી એક રીત બતાવી દઉં કે બીજી એક રીતથી આપણે કઈ રીતે આમળા સૂકવીશું. તો હવે આપણે આ જે આમળા છે ને એની પહેલાં તો આ રીતે ચીરું કરી લઈશું. તો જો આમળાની તમે સ્લાઇસ કરતા હોય કે આમળા કેન્ડી બનાવતા હોય કે ગમે તે મુખવાસ બનાવતા હોય ને, મીઠો મુખવાસ, તો પણ આ રીતે એને ચીર કરી લેવાની છે. અને ચીર કરવામાં આ રીતે જે વચ્ચે એના કાપા હોય ને એ બધા જ કાપા કરી અને ફટાફટ આ રીતે ફટાફટ થઈ જાય છે. તો એના બધા કાપા કરી લઈશું. ઘણાને એમને એમ સુધારી નાખવા હોય ને આમળા તો પણ સુધારી શકે છે અને આ રીતે સ્લાઇસ કરવાનું ફાવતું હોય ને તો સ્લાઇસ પણ કરી શકે છે. પરંતુ એમને એમ સુધારવામાં શું થાય છે કે ઘણી વખત છે ને આમળાનું જે અંદર હોય ને એ થોડું ઘણું રહી જતું હોય છે, એકદમ આમળાનો ઠળિયો સાફ નથી થતો. એટલા માટે હું આવી રીતે જ એને અલગ કરું છું અને સ્લાઇસ કરું છું. તો આ રીતે એકદમ સ્લાઇસ, બધી જ સ્લાઇસ સરસ રીતે મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. તો આ રીતે બધી જ સ્લાઇસ કાઢી લીધી છે મેં હવે, અને એને આપણે એક મિક્સર જારમાં નાખી અને ક્રશ કરી લઈશું. અને ક્રશ કરવામાં એકદમ સરસ રીતે વધારે વાર થોડી વાર ક્રશ કરશો ને તો એકદમ સરસ ઝીણું અને જરાય કણકી ના રહે ને વચ્ચે એવું મળશે. જો કણકી રહેશે ને તો સુકવણી થવામાં પણ થોડું વધારે અને સમય લે છે, કારણ કે અમુક જે ઝીણું થઈ ગયું હોય ને એ જ ફટાફટ સુકાઈ જાય છે અને જે કોક કોક કણકી રહી ગઈ હોય એને સુકાતા વાર લાગે છે, એટલે પ્રોબ્લેમ થશે. તો આને આપણે એકદમ વધારે જ ક્રશ કરવાનું અને એ પ્રોસેસ આપણે પરફેક્ટ રીતે કરવાની છે. તો એ બધું જ એ છીણને પણ મેં વાટકામાં લઈ લીધું છે કાચના બાઉલમાં અને એને પણ આપણે નિતારી લઈશું. આ રીતે આને પણ સરસ નિતારી લેવાનું છે અને નિતાર્યા પછી જુઓ તમે બંનેમાં ફરક દેખાશે. જે છીણેલું છે એમાં થોડું એવું જાડું લાગશે અને જે ક્રશ કરેલું છે ને એકદમ ઝીણું લાગશે. તો આ રીતે બધા જ મેં લઈ લીધા છે અને એને આપણે હવે સૂકવી દઈશું. તો સૂકવવા માટે અહીંયા મેં પ્લાસ્ટિકની બેગ હોય ને મોટી, એનો ઉપયોગ કર્યો છે. તો પ્લાસ્ટિકની બેગ આ રીતે પાથરી દઈશું અને ત્યાર પછી એની ઉપર આપણે ઝીણું ઝીણું આમ છૂટું છૂટું એકદમ પાથરી દેવાનું છે. એકદમ સરસ રીતે છૂટું છૂટું પાથરવાનું છે, જેથી કરીને ઉપર ઉપર રહેશે ને તો જે નીચેનો પાર્ટ હશે ને એને સુકાતા વાર લાગશે, પરફેક્ટ રીતે નહીં સુકાય. એટલા માટે આ રીતે એકદમ સરસ રીતે છૂટું છૂટું સૂકવી દેવાનું છે. અને તમે છે ને હે તડકામાં માત્ર ચારથી પાંચ જ કલાક રાખશો ને ત્યાં આ એકદમ મસ્ત સુકાઈ જશે. હવે આ આમળાનું છીણ છે ને આપણું જરાય કાળું પણ નહીં પડે અને એકદમ સફેદ બનશે. એનું કારણ પણ આપણે આગળ જોવાના છીએ. આ રીતે મેં બધું અત્યારે છૂટું છૂટું સૂકવી દીધું છે અને હવે આપણે એમાંથી કાઢેલા પાણીનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે ને એ આપણે જોઈ લઈશું. તો આ મેં બંને પાણી એક જ બાઉલમાં ભેગા કરી દીધા છે અને એની અંદર આ રીતે થોડો ઘણો કચરો હોય ને તો એને આપણે ગળણીથી ગાળી લેવાના છીએ. તો થોડો ઘણો કચરો હોય એ નીકળી જાય અને આપણને એકદમ ચોખ્ખું અને પરફેક્ટ પાણી મળી જાય. તો આ રીતે ઝીણી ગળણીથી આપણે એને ગાળી લઈશું અને જે પણ થોડું ઘણું નીકળ્યું ને એને પણ આ રીતે ચમચીથી નિતારી લઈશું. તો એમાં થોડો ઘણો રસ રહી ગયો હોય તો એ પણ નીકળી જાય. તો આ રીતે પાણી આપણું જેટલું છે ને એમાં આપણે ખાંડનું પ્રમાણ નાખવાનું છે. હવે ખાંડનું પ્રમાણ કઈ રીતે આપણને ખબર પડશે કે જે પાણી છે ને એ પાણીમાં ખાંડ ડૂબી જવી જોઈએ અને ખાંડ ઉપર થોડી ઘણી દેખાવી જોઈએ, એટલે પાણી અને ખાંડનું પ્રમાણ એકદમ લેવલમાં આવી જવું જોઈએ. હજી જુઓ તમે, મેં એક વાટકો મોટો ખાંડનો નાખ્યો છે ને તો પણ પાણી હજી ઉપર દેખાય છે. તો હજી આપણે એની અંદર અડધો વાટકો ખાંડ નાખીશું. હવે આપણે અડધો વાટકો નાખી અને ચેક કરી લઈએ કે આપણું પાણી છે એ કેટલુંક દેખાય છે. જુઓ તમે, ઉપર ખાંડ પ્રોપર દેખાવા માંડી છે અને આ રીતે એકદમ ડૂબાડૂબ છે, બહુ વધારે પાણી નથી દેખાતું અને ખાંડનું પ્રમાણ આપણું પરફેક્ટ આવી ગયું છે. તો આ રીતે ખાંડનું પ્રમાણ આપણે માપી લેવાનું છે કે જેટલું પાણી તમારા આમળામાંથી નીકળ્યું હોય ને એના પ્રમાણમાં ખાંડ આપણે નાખવાની. તો હવે આપણે ગેસને ઓન કરીશું અને ખાંડને આપણે સરસ રીતે ઓગાળી લેવાની છે. મિત્રો, અહીંયા હું તમને યાદ કરાવી દઉં કે તમને મારો વિડીયો કેવો લાગે છે ને એ તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, તમને જો થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા હો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે મિત્રો, આપણી ખાંડ છે ને એ થોડી થોડી ઓગળવા લાગી છે, તો એની અંદર આપણે બીજા મસાલા એડ કરી દઈએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું સિંધા લૂણ લીધું છે. અહીંયા હું મીઠાનો ઉપયોગ નથી કરતી, કારણ કે મીઠા કરતાં સિંધા લૂણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું ગણાય છે. અને ત્યાર પછી અહીંયા મેં ચાટ મસાલો કહીએ તો ચાટ મસાલો નાખી શકો, અથવા તો એક ચમચી જેટલો છે ને મેં છાશનો મસાલો લીધો છે. અને આ છાશનો મસાલો છે ને મેં ઘરે જ બનાવેલો છે અને અમે આ જ મસાલો યુઝ કરીએ છીએ. જે બજારમાં મળે છે ને એવો જ મસાલો આ ઘરે બને છે. જો તમારે એ મસાલાની રીત જોવી હોય ને તો એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને ત્યાંથી તમે જોઈ શકશો, અથવા તો તમે અહીંયા ઉપર જે આઈ બટનમાં આવે છે ને ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો હવે આ બધો મસાલો આપણો મિક્સ થઈ ગયો છે અને આપણી ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે. આ રીતે ખાંડ ઓગાળતા ઓગાળતા એ થોડી વાર થશે ને ત્યાં થોડો ઉફાણો આવશે. આ રીતે ઉફાણો આવવા મળશે, જેમ દૂધમાં ઉભરો આવે છે ને એમ એમાં ઉભરો આવશે. તો આપણે આ જગ્યાએ ગેસને ધીમો કરી દઈએ. થોડો વધારે ઉફાણો આવવા લાગે છે ને એટલે હું થોડો ગેસને અત્યારે ઓફ કરી દઉં છું, પછી એને પાછો આપણે ઓન કરી દેવાનો છે. તો આ રીતે થોડો ઉભરો બેસી જાય એટલે પછી આપણે એને ઓન કરી દઈશું. તો આ રીતે જ્યાં સુધી ઉભરો આવે નહીં ને ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે અને ત્યાં સુધી આપણે ગેસને ઓન રાખવાનો છે. હવે આપણે બીજી એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે એ આ ખાસ જરૂરી છે, એ તો તમારે નાખવાની જ છે. આ છે લીંબુનો રસ. તો આટલો મેં રસ હતો ને એની અંદર હું ત્રણ એક ચમચી જેટલો લીંબુનો રસ નાખું છું અને ત્યાર પછી એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને આપણે ફરીથી ઉફાણો આવે ને કે ઉભરો આવે ને ત્યાં સુધી હલાવવાનું છે, કારણ કે આપણે જે ચાસણી લીધી છે ને એ આપણી પાછી પડી જાય છે. એટલે કે જેટલું આપણું કન્સિસ્ટન્સી એની જોઈએ છે ને એનાથી થોડું પતલું થઈ જાય છે, એટલે ફરીથી એનો ઉભરો આવવા દેવાનો છે. હવે આપણે જોઈ લઈએ કે આ આપણી કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે. તો અહીંયા થોડું ઠંડુ થાય ને પછી આ રીતે હાથમાં લેવાનું અને તમે જુઓ આ રીતે થોડું એવું ચીપચીપું થાય ને અને આ રીતે થાય ને, બહુ તાર નહીં થવા દેવાના, એટલું થાય એટલું જ આપણે રાખવાનું છે અને એને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે આપણે જે ચાસણી લીધી હતી ને આમળાની એ ઠંડી સરસ થઈ ગઈ છે અને આ તૈયાર થઈ ગયું છે આપણું આમળાનું શરબત. તો આમળાનું શરબત આ તમે આખું વર્ષ રાખી શકશો, એને કાંઈ પણ નહીં થાય. અને આપણે જે લીંબુ નાખ્યું છે ને એના લીધે એ જામશે પણ નહીં અને ખૂબ જ સરસ રીતે એ સ્ટોર થઈ શકશે. તો હવે એનો આપણે શરબત કઈ રીતે બનાવવો ને એ પણ આપણે જોઈ લઈએ. તો આપણે પાંચથી છ ચમચી જેટલું આપણે સિરપ લઈ લઈશું અને એની અંદર આપણે પાણી નાખી દઈશું અને થોડો એવો ચાટ મસાલો વધારે નાખીશું, જેથી એનો ટેસ્ટ વધારે સરસ આવશે. જે તાજો ચાટ મસાલો હોય એના લીધે એ પીવાની ખૂબ જ મજા આવશે. તો આ છે આપણું આમળાનું શરબત. આ તમે ઉનાળામાં ગમે ત્યારે પી શકશો અને આ સિરપને તમે ફ્રીજ વિના બહાર પણ એને સ્ટોર કરી શકશો. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ પ્રોસેસ થઈ ગઈ છે ત્યાં સુધીમાં આપણા જે આમળા છે એ સુકાઈ ગયા છે કે હજી સુકાવાના બાકી છે. આજે તો મારે અહીંયા તડકો ખૂબ જ સરસ આવતો હતો, એટલા માટે આ આમળા છે ને એ માત્ર સાડા ત્રણ કલાક કે પોણા ચાર કલાક જ થઈ છે ત્યાં જ મારા આમળા સરસ સુકાઈ ગયા છે. જુઓ તમે હાથમાં લઉં છું ને તો એકદમ સરસ ભૂકી થઈ જાય છે. આ જે આમળા છે ને એ છીણ કરેલા આમળા છે, હું તમને બતાવું. અને આ જે છીણ કરેલા આમળા પણ સરસ એકદમ સુકાઈ ગયા છે અને જે આપણે ક્રશ કરેલા હતા ને મિક્સર જારમાં, એ ક્રશ કરેલા આમળા પણ હું તમને અહીંયા બતાવી દઉં. જો એ ક્રશ કરેલા છે ને એ જ્યારે સુકાય છે ને ત્યારે અમુક એકદમ ભૂકો લાગે છે અને અમુક કણકી લાગશે. તો કણકી પણ સરસ સુકાઈ ગઈ છે અને જે ભૂકો છે એ તો સુકાઈ જ જવાનો છે. તો આ રીતે બધું જ સરસ રીતે સુકાઈ ગયું છે. અને હા, મારે તમને એક બીજી વસ્તુ પણ બતાવવાની છે. આ સફેદ થયા છે એનું કારણ એ છે કે મેં આ આમળામાંથી પાણી બધું જ કાઢી લીધું હતું. અને જુઓ તમે, અહીંયા મેં બે દિવસ પહેલાં આ રીતે કરેલા હતા આમળા કે એમાંથી પાણી કાઢ્યા વિના જ કર્યું હતું, તો એ આમળા કાળા છે. તો હવે તમારે જોવાનું કે જો આમળા જ્યારે કાળા થાય છે ને ત્યારે એની અંદરનું પાણીનું પ્રમાણ વધારે હોય ને તો એ આમળા આપણા કાળા પડી જશે અને પાણીનું પ્રમાણ ઓછું હશે ને તો આપણા એકદમ સફેદ આમળા થશે. તો આ રીતે મેં તમને બંનેનો ડિફરન્સ બતાવ્યો છે. તો હવે આપણા જે આમળા છે ને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું અને એનો એકદમ સરસ પાવડર બનાવી લેવાનો છે. તો આ રીતે મેં પાવડર પણ બનાવી લીધો છે. તો આ પાવડરને તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો, માથું ધોવાના ઉપયોગમાં લઈ શકો છો, બીજી પણ ઘણી બધી જગ્યાએ આપણે યુઝ કરી શકીએ છીએ. તો મિત્રો, તમને મારો વિડીયો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો લાઇક કરી અને બીજા સાથે પણ શેર કરી દેજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને હા, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ પણ કરી દેજો. Thank you for watching. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.